જય આદિવાસી મિત્રો, મારું નામ છે અનિલ બિકોંતી અને મારી YouTube channel Anil U K vlog વનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં હું તમને મારું તરું બતાવીશ. તો ચાલો આપણે વિડીયોને આગળ જોઈએ. તો મિત્રો, આ છે મારું તરું, તમે જોઈ શકો છો. ફક્ત બે ક્યારા છે, મસ્ત ઉગી નીકળેલું છે ઝીણું ઝીણું. આ જો, ચાલો હું તમને નજીકથી બતાવું. તો મિત્રો, તમારું તરું કેટલું મોટું થયું અને વા રોપણી ક્યારે કરશો એ કોમેન્ટ કરીને કહેજો. બાકી અમારું તો આટલું મોટું તરું થયું છે. આ જો તમે જોઈ શકો છો, લગભગ એક અઠવાડિયા પછી રોપણીની શરૂઆત થશે. ફક્ત બે દિવસની અંદર મારી રોપણી કમ્પ્લીટ. કેમ કે તમે જોઈ શકો છો તરું કેવું છે તે તે હિસાબે આપણી રોપણી પણ થશે. ખાલી આપણે આ જે બે ક્યારામાં ભાતની વાવણી કરી હતી, ત્રણ કિલો અમે ભાત લાવેલા, જે આ ટાઈપનું થયું છે. આ જો, એક અઠવાડિયા પછી હું તમને રોપણીનો વ્લોગ બતાવીશ. ત્યાં સુધીમાં તો બધા જ લોકો રોપણી કરવા લાગી જશે. ત્યાં સુધીમાં તો બધા લોકો રોપણી કરવા લાગી જશે મિત્રો. એટલે હું તમને અમારા બાજુ રોપણી કેવી રીતે કરે તેનો લાઈવ ડેમો બતાવીશ મિત્રો. આ જો, આ છે આપણું તરું.
ને એકાદ કિલો જેટલું મારું દેશી પણ છે. દેશી ભાતની મેં વાવણી કરેલી છે, તે પણ હું તમને બતાવીશ. તે આનાથી જરાક નાનલું છે, કેમ કે તે આપણે છે ને થોડુંક લેટ વાવણી કરી હતી, એટલે એનાથી થોડુંક તે નાનલું છે. આજુ ને આ રહ્યું આપણું કેંડું. તો મિત્રો, આપણે કેંડામાંથી બહાર આવી ગયા છે અને ચાલો હું તમને મારું દેશી ભાત પણ બતાવું. તો મિત્રો, આ છે આપણું દેશી ભાતનું તરું. આ તરું પણ આટલું મોટું થઈ ગયું છે. આ જો કંઈક આ રીતનું છે. એની રોપણી પણ લગભગ અઠવાડિયા પછી થઈ જશે એવું લાગે. જે મેં બિયારણની વાવણી કરી છે તે જ ટાઈપનું આ પણ છે. આ જો આ વર્ષે અમારા પર બહુ ઓછું તરું છે મિત્રો. આ જો વરસાદે બધું ધોઈ નાખેલું છે. આ જો આટલું છે બસ. ને આ રહ્યો. તો મિત્રો, આ છે અમારો ઘર નજીકનો ખૂબ જ સરસ નજારો. તમે જોઈ શકો છો કેટલો મસ્ત વ્યૂ છે. આ અમારા ઘર છે અને ઘરની ચારે બાજુ જંગલ જંગલ છે. આ જો અહીંયા એક મંદિર પણ છે. આ જે રસ્તા ઉપર આવેલું છે તે મંદિર. આ જો કેટલો મસ્ત નજારો છે મિત્રો.
અને આ છે અમારા મમ્મી લોકનું તરું. આ જો, આ અમારા મમ્મી લોકનું તરું છે. અને અહીંયા પણ છે મમ્મી લોકનું તરું. તો મિત્રો, આજના વિડીયોને આપણે અહીંયા સમાપ્ત કરીએ અને વિડીયો જરાક પણ ગમ્યો હશે તો પ્લીઝ એક લાઇક કરજો, કોમેન્ટ કરજો અને વધુને વધુ મિત્રો સાથે શેર કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.